નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar police station in-charge મહિલા પીઆઈએ મોઢવાણા ગામની દેશી દારૂ બુટલેગર મહિલાના ઘરે રેડ કરી દેશી દારૂ ઝડપી લીધો. લખતર તાલુકાના પાંચ કરતાં વધારે ગામમાં મહિલાઓ દેશી દારૂ વેચી ઘરનું ગુજરાન ચલાવી પુરુષ સમોવડી બનવાની પેરવી કરતી હોવાની ચર્ચા. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ Lakhtar police station in-charge P I K T Jadav, Anilsinh Zala, Aniketsinh Sisodiya સહિતનો સ્ટાફ ડીજીપી વિકાસ સહાય દ્વારા આપવામાં આવેલ બુટલેગર અસામાજિક તત્વોના ચેકિંગ અંતર્ગત ચારી ડ્રાઈવને લઈ વાણાબીડ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ખાનગીરાએ ચોક્કસ બાતમી મળી હતી કે મોઢવાણા ગામમાં રહેતી સમજુબેન ખોડાભાઈ એ, લીલાપરા પોતાના ઘરમાં દેશી દારૂ રાખી દેશી દારૂનું વેચાણ કરે છે. આ તુરંત બાતમીવાળા ઘરે રેડ કરતા ઘર ખુલ્લું મળી આવ્યું હતું. ઘરમાં કોઈ વ્યક્તિ હાજર નહીં હોવાથી ઘરની તલાશી લેતા અ, દેશી દારૂ મળી આવતા દેશી દારૂ લખતર પોલીસમાં લાવી ઘરે નહીં મળી આવેલ દેશી દારૂની બુટલેગર સમજુબેન લીલાપરા સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કર- કરાવી વધુ તપાસ હાથ ધરવા સાથે મહિલા આરોપીને ઝડપી લેવા માટે થઈને અને લખતર પોલીસ સ્ટાફ દ્વારા અ, તપાસના ચક્રો ગતિમાન કરેલ છે.